સુરતની અડાશન પોલીસે સીએનો અભ્યાસ કરતા વિદ્યાર્થીને મોપેડની ડીકીમાંથી ચોરીના ગુનામાં ધરપકડ કરી તો નબળી પરિસ્થિતિને લઈને ચોરી કરી કરી હોવાની હતી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી આધારે લોકોની મોપેડની ડિકીમાંથી રોકડા રૂપિયા અને કિંમતી વસ્તુઓની ચોરી કરતા સીએના વિદ્યાર્થી એવા આશીષ ઇન્દ્રમોહન ઝાનીની ધરપકડ કરી હતી અને તેની પાસેથી ચોરાયેલા ચોત્રીસ હજારથી વધુના મુદ્દામાલ ને પણ કબજે કર્યો હતો તો આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે ચોરીના રવાડે ચડ્યો હોવાની કબૂલાત કરી હતી હાલ તો અડાજણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગાડીના ડીકીમાંથી ચોરી કરવાનો ગુનો બનેલો છે ગઈકાલે દાખલ થયેલ છે એના અનુસંધાનમાં પોલીસે તપાસ કરતા ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લેલ છે અને ચોત્રીસ હજારનો આખો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે આને હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની પૂછપરછ ચાલે છે અગાઉ આ કામના આરોપી અત્યારે તો કોઈ બીજા ગુનામાં છે અત્યારે કંઈ બતાવતો નથી પરંતુ આરોપીના નામદાર કોર્ટમાં રિમાન્ડની કાર્યવાહી કરીશું ત્યાર પછી આરોપીને ખબર છે કેમ ચોરી કરવાનું કારણ શું છોકરો અત્યારે ભણે છે આરોપી અને એને પોતાની આર્થિક સ્થિતિના કારણે ચોરી કરેલી છે એ અત્યારે નવા ગામ ઢીંડોલી રહે છે આરોપી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે